શ્રી પ્રગટ પુરુષોત્તમ મંદિર છોટાદેપુર ખાતે શ્રાવણ માસ નિમિત્તે દર્શનનું આયોજન કરવામાં આવ્યું હતું છોટાદેપુર જિલ્લામાં માસ નિમિત્તે વિવિધ ધાર્મિક કાર્યક્રમ યોજાઇ રહ્યા છે જેના ભાગરૂપે છોટાદેપુર ખાતે સ્થિત સ્થિતણ સંસ્થાનું શ્રી પ્રગટ પુરુષોત્તમ ભગવાનનું મંદિર આવેલું છે જ્યાં હજારો હરિભક્તો વર્ષોથી દર્શન અને પ્રહ પ્રસાદીનો લાભ લે છે અને જ્યાં શ્રાવણ માસ નિમિત્તે વિવિધ હિંડોળાનું આયોજન કરાય છે અને આજે પણ હિંડોળાનું આયોજન કરાયું હતું જેમાં હજારો હરિભક્તો ઉમટી પડ્યા હતા ભાદરણ બાકરોલ સંસ્થાનું પ્રગટ

આજે નો એક સૌથી મોટામાં મોટું ભીંડોળા દર્શનનો કાર્યક્રમ હતો આ કાર્યક્રમની અંદર તમામ શ્રાવણ કરતા જે હરિભક્ત ભાઈઓ બહેનો છે જે આ મંદિરે આવી અને પૂજા અર્ચના કરે છે ભિંડોળાના દર્શન કરે છે અને આજે અગિયારસના પરિપ્રમ પ્રસંગે સૌ લોકો પોતાની માન્યતા રાખી અને અહીંયા ભગટ પુરુષોત્તમ ભગવાન અને દાયાભાઈ મહારાજ મુની મહારાજ એના અહીંયા દર્શન કરી અને પાવન હું ધન્ય જીવન જીવે છું એ જ પ્રમાણે આ વિસ્તારની અંદર ખૂબ સારું મોટું મંદિર અહીંયા છોટાપુર મુકામે અમારા થકી અહીંયા ગુમફાન થયું છે અને આ જમીનના દાના દાતા પણ છે અને સાથે સાથે આ મંદિરની અંદર ખૂબું અંતર થઈ ગયું પહેલાં આ જ ભગતો આનંદ અને પાકરોલ ભાદ્ર મંદિરમાં જતા હતા તેની જગ્યાએ અમારા સષ્ટિઓ ભેગા થઈ અને છોટાઋતુ પોતાને પ્રગટકૃષ્ણનું મંદિર બનાવ્યું અને અહીંયા આસપાસના લોકોને મંદિરમાં દર્શન કરવાનો લાભ આપ્યો છે સૌ હરિભક્તભાઈઓને ભારત તરફથી મળીને લાભના શુભકામના પાઉ અને એની સાથે સાથે અમારા સૌ હરિભક્તોને આ મંદિરની અંદર મન લાભ લેવાનો જે એમને મોકો મળે એવી પણ આ તકે ધન્યવાદ જય શ્રી કન્દ્ર કૃષ્ણ શ્રીનગર પુરુષોત્તમ મંદિર એ ભાદરંગ વાર સંસ્થાનું સુંદર વન્યો છે આ મંદિરનું રહસ્ય પણ પૂરું છે આ રહસ્યમય સંસ્થા છે આ પ્રગટ માર્ગ છે મોક્ષનો માર્ગ છે કલ્યાણનો માર્ગ છે રહસ્ય એ છે કે તત્વ છે જીવ ઈશ્વર માયા બ્રહ્મ પરભ્રમ આ અક્ષરધામનું પરભ્રમનું પ્રગટ સ્વરૂપ છે એ અહીંયા બિરાજમાન છે અને હરિભક્તો પુરસોદ મહારાજ નાયબ મહારાજના આ પરવ સ્વરૂપના હરિભક્તો છે આમાં નારાયણભાઈ એમના પિતાશ્રી જેમાં મોટા ટકા ત્યારથી આ સત્સંગ દોઢસો વર્ષ ઉપરાંતનો આ છોટા ઉત્તરનો સત્સંગ છે અને વિશેષ કરીને અહીંયા નેવું ટકા હરિભક્તો આદિવાસી રાખવા જાગી છે જેને સરકાર પણ સુધારી શકી નહીં પણ આ પુરસોદ ભગવાન ભગવાન અને ડાયબા ભગવાન અહીંયા નીકળ્યા અને આ આદિવાસી વિસ્તારના તમામ જીવોને એ કલ્યાણના માર્ગ દોર્યા અને વ્યસન મુક્ત કર્યા એટલે તમામ હરિભક્તો વ્યસન મુક્ત છે અને ઉપાસના છે અને આ આશરો જેનો નિશ્ચય આશરો રાખે છે એને મહારાજ કેળવા આવે છે એવું બિરુદ છે અને અક્ષરધામો લઈ જાય છે એવું બિરુદ છે પણ આકૃત થવું અગત્ય છે આ તો જ કલ્યાણ થાય અનાવી પ્રભ્રમ સ્વરૂપનું આ પ્રગટ સ્વરૂપ છે તેડવા માટે અવશ્ય પધાર છે એવું આ સંપ્રદાય મમરનારાયણ સંપ્રદાય વિરુદ્ધ છે અહીંયા પ્રગટ છે એ જીવ ઈશ્વર માયા પરભ્રમ એ ઉપરાંત અહીંયા જે તત્વો છે જે મુક્તના દીવા મશાલ વીજળી જેવા અને વનવાડા આ વનવાડાની જેવા ભૂતો છે આ ચાર કાળા ગ્રીમો જે વનવાડાના વિશે સમુદ્રના વિશે રહે છે અને સમુદ્રનો ઓલાયો પણ ઓલાવતો નથી એવા આ પ્રગઢ ભગવાન છે તમામ જીવોનો ગમે એવા પાપ હોય એને નિષ્પાપ કરી નાખે છે એવું અહીંયા પ્રત્યક્ષ છે અને પ્રત્યક્ષપણે દર્શન આપે છે ઘરે ઘરે ચીડવા આવે છે એવું અહીંયા આ માર્ગ દ્વારા હરિભક્તો અનુભવી રહ્યા છે અને આ જે આનંદ છે એ ભગવાનનો પ્રગટ ભગવાનનો દિવ્ય આનંદ છે હજારો હરિભક્તો દરરોજ આનો આનંદ લે છે અને આજના પણ એટલા ઇંધોળામાં આટલા બધી સંખ્યાની અંદર હજારો હરિભક્તો આ અહીં લાભ લે છે અને આ મંદિરના મુખ્ય દાતા પણ આ નારણભાઈ રાઠવા સાહેબ છે મદુલા દેન છે અને એમને એમનો જે સત્સંગ છે ગઢદતિની અંદર છે કંઈ નવો સત્સંગ નથી મા બાપના ગર્ભમાંથી તેમનો સત્સંગ છે અને આ દાન આપવાનું મહારાજે એમને પ્રેરણા કરી અને ત્યાર પછી આ મંદિર નિર્માણ થયું અને સુંદર કલ્યાણનો માર્ગ ભાદર બાપક સંસ્થાથી મહારાજ અહીં આવ્યા અને કલ્યાણનો માર્ગ ઉઘારો કરી દીધો અને ભગવાન જીવોના કલ્યાણમાં મહારાજ બહુ સુખ આપે છે આનંદ આપે છે જય શ્રી